આ બધા તમારા નામ ઉપર એક મરચી ફાઇનલ.
એકારે ખાઈ જાવ.
હાલો મિત્રો, તો સ્વાગત છે તમારું પાછા આપણા નવા એક વિડીયો. અરે આજે આપણે 100 દિવસ 100 વિડીયો ચેલેન્જનો દિવસ છે નવમો, બરાબર? તો અત્યારે આપણે થઈ ગયા હવે નાહી ધોઈને રેડી ને અત્યારે આપણે હાલે છે સાફ સફાઈ. આ જોઈ લો, બધું ગધેડા ગમણ જ કરી નાખ્યું. આમ સામાન, આ મારો રૂમ તો આખો ખાલી કરી દીધો. હવે તમને જોઈ લો, ખાલી કબાટ ને એવું. હવે અહીંયાથી ઠેકડો મારી
મારે સીવવું મરીને જાવું.
તો રે હાલતી થા.
ઠેકડો મારું કેસ કરી લ્યો.
હાલો, આ એક ઠેકડો માર્યો ને આપણે સીધા ઠેકડો મારી નીકળીએ દુકાને. એ પેલા હું દૂધ પી લો પછી નીકળીએ. હજી આપણે ઓલી જી વેગન ગોતવી જોઈએ ને ભાઈ, આપણે સસ્તી પણ. ચાલો દૂધ પીને નીકળીએ. તો આપણે બેસી ગયા હતા ભાઈ ઓડી Q7માં, કારણ કે આપણે મર્સિડીઝ જી વેગન જ મળી નથી, એટલે આપણે ઓડીએ કામ હકાવી નાખ્યું. તમે પણ આ ઓડીમાં બેઠા હોય તો કમેન્ટ કરી દેજો. તો ફાઇનલી પહોંચી ગયા આપણે દુકાને. હવે ભાઈ આજે તારીખ છે 1/1/2024. તો હાલો આજે 1/1/2024નો વિડીયો આપણે અપલોડ કરી દઈએ. તો હાલો પેલા માતાજીને પગે લાગીને પછી આપણે વિડીયો અપલોડ કરીએ. પગે લાગવું જરૂરી છે ને ભાઈ, આજ વરણ 2024નો પહેલો દિવસ છે એટલે પગે લાગવું જરૂરી જ છે. કાંઈ નહીં, ચાલો પગે લાગી લઈએ પછી વિડીયો અપલોડ કરી દઈએ. તો હાલો આપણે વિડીયો અપલોડ કરીને થઈ ગયા નવરા. આજે આપણે ઓલો તમને કાલના વિડીયોમાં કીધું હતું ને, આજે આપણે સ્પાઇસી ફૂડ ચેલેન્જ કરવાની છે. તો હાલો સ્પાઇસી ફૂડની ચેલેન્જમાં પેલા ગળસિયા એક વડાપાવ, બાકી આપણે અડદિયાનો ડબ્બો તો અહીં પડ્યો જ છે, બરાબર? આ ચેલેન્જના કારણે આપણે વડાપાવ ગળસવા જવાનું છે. તો કાંઈ નહીં, હાલો કાંઈ શું કહેવાય, મળીએ વડાપાવની લારીએ. વડાપાવ, બટર વડાપાવ, તીખા તીખા વડાપાવ. તો પોગી ગયા તો આપણા વડાપાવની દુકાને. તમે એમ કહો તે તો આવી લારીનું કીધું ને પછી દુકાને પોગી ગયો. હા ભાઈ, અમારે ત્યાં દુકાન છે વડાપાવની. તો કાંઈ નહીં, હાલો આપણે ઓર્ડર આપી દીધો, ફૂલ તીખું બનાવવાનો બને એટલે તમને બતાવું. તો જોઈ લો, લઈ લીધું મસ્ત મજાનો વડાપાવ. જોવું કેટલું તીખું છે, જોઈ લો. દેખાય ને બાકી ચટણી ઉપર ચટણી. સ્પાઇસી ફૂડ ચેલેન્જ એટલે શું કહેવાય, સ્પાઇસી ફૂડ ચેલેન્જ છે આપણે, તો તીખું ખાવું પડે ને. જોઈ લો લીલા સમ મરસા ને આ હા હા હા. કાંઈ નહીં, હાલો હવે હું તો ખાઈ લઉં. તમને મોઢામાં પાણી આવતું, મને આંખમાં પાણી આવે ત્યાં જોઈને જ. ખાધા પછી શું થઈ તો જોયા જેવું થાય આજ તો. કેમ કે હું પહેલી વાર એટલું તીખું ખાઉં, બાકી હું કોઈ તીખું ખાતો નથી. કેમ બાકી ઓરે તાબડ મરસા હોત તાબી જાય. આપણે મૂળ કે ખાવાનું મળવું જોઈએ, ગમે એ હોય પછી તાબી જ લેવાનું. પછી ભલે પછી ધુવાડા નીકળતા હોય, ધુવાડા નહીં જોવાના, ખાઈ લેવાનું. કાંઈ નહીં, હાલો પેલા બધું સાફ કરી જાઉં પછી તમને પાછો મળું. હા જોઈ લ્યો ભાઈ, લીલા મરચાની અસર. લીલા મરચાં મૂકે કોઈ દી? હું તો આ બધું વિડીયો હાટું ખાઉં છું, પણ તમે આવી ઘરે ટ્રાય ન કરતા, એમાં નાના છોકરાને તો ખાસ કરીને. તો હાલો આપણે ફાઇનલી ઘરે આવી ગયા. હવે આપણે તીખું ખાવાની ચેલેન્જ બરકરાર જ છે. તમને વિશ્વાસ નહીં આવતો હોય ને, ઉભા રહ્યો કેમેરામેન બદલી જાય. હવે હું ખાવામાં ધ્યાન દઉં. આપણે ચેલેન્જની મરચી, સુરતી મરચી, કઈ સુરતી. તો હાલો આ બધા તમારા નામ ઉપર એક મરચી ફાઇનલ.
એકારે ખાઈ જાવ.
કાંઈ હાલો ભાઈ, મોળી મરચી ખાઈ લીધી આપણે. હવે આપણે બીજું ગળસી લઈએ. આપણી ચેલેન્જ આપણે હતી તીખું ખાવાની ચેલેન્જ આપણે મૂકવાની જ નથી. એટલે હવે બીજું આપણે ગાય ખાઈ લઈએ, પછી સીધા નીકળીએ દુકાને. તો આપણે પોગી ગયા ભાઈ દુકાને. હવે કઈ ચેલેન્જ કરવી ને એ જરી કમેન્ટ કરી દેજો ને. આપણે સ્પાઈસી ચેલેન્જની વર્ષિલભાઈએ લોંગ ટાઈમ પહેલાં કમેન્ટ કરેલી હતી. એ પછી હું ગામડે વયો ગયો, દેશમાંથી આવી ગયો, દેશમાંથી આવીને થોડુંક દવાખાનાનું કામ પતાવી લીધું, બધું પતાવી લીધું, બરાબર. ને આપણી ચેલેન્જને આજ પૂરી હોત કરી નાખી, બરાબર. હજી ચાલુ જ છે, જો કે પૂરી નથી થઈ. 24 કલાકની ચેલેન્જ હોય ને ભાઈ, 24 hours challenge. હવે કઈ ચેલેન્જ કરવી એ ગાયકા કમેન્ટ કરી નાખજો. ચાલો, એટલે એ ચેલેન્જ આપણે આવી જ જાય, ફાઇનલ જ છે. હવે ચેલેન્જ જ કરવાની છે, તમે આપો એ ચેલેન્જ કરવાની છે. આપણે મેં 100 દિવસનો પૂરો ટાઈમ છે, કેટલો ભાઈ 100 દિવસ ધબાકા જ બોલાવવાના છે. તો પાછું તીખું ખાવા પોગી ગયા હવે નાસ્તાને લારીએ. આ નાસ્તો શું કરવાનો છે ખબર છે? અત્યારે કોલેજિયન ભેળ. એ મને ખબર છે તમને બોડિયામાં દેખાય અહીંયા ભેળનું મેકિંગ જોવું, હેવી કારીગર ભેળ બનાવે, મેકિંગ તો જોવો તમે ખાલી. આ થઈ ગઈ આપણી ભેળ તૈયાર. આ તમને જે બાજુમાં ઓલો રાયકા પહાડ દેખાય ને, રાયકા પહાડ નથી, એ મરકીનો પહાડ છે, લીલીછમ ચટણી. તો હાલો આપણે ગાયકા ગળસી લઈએ ભગવાનનું નામ લઈને.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
આ ભેળ ખાધા પછી આપણે એક જ ગીત યાદ આવે,
मैं पानी पानी हो गई।
હાચે ભાઈ આ ગીત જ આપણે યાદ આવી ગયું હતું, કેમ કે એટલો બધો પરસેવો આંખમાં આહુડા આવી ગયા હતા. તો આપણે ભાઈ પાણી પાણી વાળી ભેળ ખાઈને છે ને ગુડાઈ ગયા હતા દુકાને. હવે અત્યારે વાગી ગયા છે 19:32, એટલે મારા અંદાજ પ્રમાણે 7:30. કાંઈ નહીં, ચાલો આપણે થોડું ઘણું કામ બાકી છે આજે, કેમ કે આજ કાંઈ કામ જ નથી કર્યું. આજ જોઈ શકો. હવે આપણે થોડું ઘણું કામ પતાવીને પછી નીકળશું ઘરે અને મળીએ તમને સીધા હવે ઘરે. તો ફાઇનલી આપણે પૂગી ગયા ઘરે. હવે દુકાનેથી આવીને સીધા આપણે જમવા બેસી ગયા, હાથ પગ ધોઈને. આજ ખાવામાં અણહેલા છે. તમે ચોકી ગયા ને, અણહેલા એટલે શું કહેવાય બતાવું? અણહેલા શું કહેવાય? આ અણહેલા છે તીખા હો ભાઈ, ચેલેન્જ આપણી છે ને તીખાની. ભાખરી, મરચાં, દૂધ. આમ જો વઘાર્યો ભાત દેખાતો, ઉપર ઝૂમ કરું ભરે.
ઓરું દે છે.
આ જોઈ લો વઘારેલો ભાત છે એમને એમ. હાલો હું ભાઈ ખાઈ લઉં, પછી આપણે વિડીયો પૂરો કરી દઈએ ખાઈને. હાલો આપણે થઈ ગયા ખાઈ પીને નવરા. હવે આપણે બેસી ગયા આપણા માસિયાભાઈ હારે. માસિયાભાઈ હારે આપણે બેસી ગયા એડિટિંગ કરવા. કાંઈ નહીં, ચાલો આપણે હવે એડિટિંગ કરી નાખીએ અને વિડીયો અહીંયા કરીએ આપણે પૂરો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય ને ભાઈ, તો ખરેખર યાર હવે તો લાઈક કરો. લાઈક કરી દીધી, કરી દીધી તો શેર કરી નાખો ને, એટલે અમારા સબસ્ક્રાઈબરે વધે ને વ્યૂ પણ વધે. અરે અરે કમેન્ટ કરી નાખો. હાલો કઈ ચેલેન્જ કરવાની છે ભૂલતા નહીં કમેન્ટ કરવાનું. આગળ તમને કીધું જ છે, યાદ હોય તો, મને તો બધું યાદ જ છે. તો કાંઈ નહીં, ચાલો હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને અમારા આવનારા વિડીયો નોટિફિકેશન તમને મળતી રહે. ચાલો મળીએ પાછા કાલ નવા વિડીયો. અરે વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ દિલથી આભાર. તો મળીએ પાછા કાલ નવા એક વિડીયો હારે.